રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના હાથ હવા હાથ જેવું થયું.
ઉભા રહીએ, જય શ્રી કૃષ્ણ કરી લઉં, નકર પાછો રૂંઢે વારો આવી. જય શ્રી કૃષ્ણ.
હા,
માર અમારે અમારે ઘેર રહેવા, મારે ઘેર રહેવાનું છે ને વાડીએ જવાનું છે.
હે મારે કે અમારે કે આપણે બેને નથી, મારે જવું હે હાથી હાંકવા ભાદરે.
ના
આપણે અહીંયા નેદ થઈ ગયો, દવા છટાઈ ગઈ. કાલ આવીને છે ને બધું હાથીની તૈયારી કરતો હતો. અને ભાઈ અમારે છે ને આજે દિવાલ કરી ને ફરતી ભેંસને, એ આજ ઉપયોગ આવી ગયો.
કાલ છે ને પૈસા વસૂલ થઈ ગયો.
હે હા, એના પૈસા વસૂલ થઈ ગયા ને આજ બાકી જ્યાંનું રાતમાં પતાવી દે. એમાં એવું છે કે ભેંસ છે ને તોડાવીને ઊભી હતી, છૂટી ગઈ હતી ટૂંકમાં.
છોડાવી છોડાવી ગઈ હતી, છૂટી ગઈ. પછી આખા વાડાને હાવ ભેહાણ ભેહાણ કર્યો, કુંડી ઉલેચી નાખી જતો અને આગળીઓ ખોલવાની કોશિશ કર્યો પણ આવડો નહીં.
મેળી લીધો જોઈ જે રહ્યો, જોયું પહારો હોય મુંડું મારી મારી આમ પહારો હોય મુંડું મારી મારીને આમ કરી લીધો.
અને જો મળ્યા મુંડું મારલ હે જોતા, આ મુંડું મારલ હે બધું. હા,
જો આજ આરી કે દિવાલ ના હોય ને તો લગભગ આજ બગીચાનું કાં કે રાતે છૂટાવી ગઈ હતી,
તો બગીચો પૂરો થઈ ગયો. હવે જો અહીંયા અહીંયા ઓલી પડી હતી લીંબુડી, માથે ખાઈ ગઈ.
માથેથી ખાઈ ગયો. આજ કાપી લીધી.
અને હે ને લીંબુડીની જગા જડી ગઈ છે ને, વાવી દેવી.
જો કેમ આવી દે
ગુલાબ ઉજળો નથી ને.
નવી જ ભાઈ. અમે આ બધે પેલા ઝાડવા વાવ્યા હતા ને એમાં,
અને એક આછા ગુલાબી કલર નો છે ને બીજો ગુલાબ જોતા કલર ઉપર ઉજળો જોજો તા હાલો તો
હા ઓલું ત્રીજું વાવ્યું હતું ને એ ના ઉજરું, બાકી તો આ બધા ઉજરી ગયા. એટલે આ દિવાલનો અમારો ખર્ચો છે ને આજ વસૂલ થઈ ગયો.
ઉપયોગ થઈ ગયો.
નકર આજ બગીચો રાતમાં દીધું હોત ને તો વળી બધું પતાવી દે. અહીંયા બાકી આ ફૂલડા વાવલ છે ગેંડા ને આ ઓલા હે ને અહીંયા વાવલ છે ને અહીંયા ગુલાબ બે તો અમારા વાવલ હતા, એ તો ઉજરી ગયા હતા.
પીરા પીરા
આ ત્રીજું હમણાં વાવ્યું હતું એ સુકાઈ ગયું, એ ન ઉજરું. ગુલાબમાં તો ફૂલનો ભાર નથી જતા. આમાં એવું ઘણા છે.
જુદા કલર નો ફૂલ, અસલ ગુલાબ.
હમ તો અહીંયા બોયડી વાવી દેવી એવું ને, અહીંયા વાવી દે થાય.
એક ડાળ છે ને લીલી હતી ને તેમને લાલ જ હતી, પણ એ સુકાઈ ગઈ.
જે મને કાંટો લાગી ગયો, ગુલાબ હોય તો કાંટા તો હોય.
હા હા
હાલો મારે હવે જવું છે ભાદરે. આપણે આજ ફેરે બલો હાંકવો છે. રેમાનીએ બબે વાર બધી જગ્યાએ હાંકી લીધા, એટલે રેમાનિયાનું કામ કમ્પ્લીટ. હવે આજ ફેરે બલો હાંકવો છે એકવાર જ, જોકે હાલીએ પછી તો બલો વળી નહીં હાલે. એ બારલી સાઈડમાં રેમાનિયા હે અને આ ત્રણ રાપું છે ને એમાં જ ટૂંકમાં આમ જો કે બલો જ, પણ આમાં તો બે કંઈ ઝીણકા ઝીણકા ચડે નહીં. આવી રીતે ઊંધી રાપ રહે પણ ટૂંકમાં જારી થઈ જાય. આ જે જારી બધી કાયદેસર હારની હોય ને એ જાર થઈ જાય. હાલે આમણું રેમાની અને આ ત્રણ પાટલાની આખી રાપું. એટલે આજ ફેર આપણે એ હાંકવાનું હોય.
અમારે આજ છે ને ભાદરે હાંકવાની છે બલી. અમે તો આને છે ને બલી કઈ ઝીણકી ઝીણકી રાપડી હોય ને, એટલે નકર આજ દિવસથી રેમાની હાલતા. આ બલો કર્યો એટલે આને અમે બલી કઈ. અને માંડવીની દાઢ લેવાય ને હરખી ત્યાં જ માંડવીને મજા આવે. રેમાની જો કે અવળું જ હોય આપણે આ જે આ જ્યારે આમાં જ્યારે રહેતી હોય ને એટલું જ, પણ રેમાની એમ શું હોય કે દાઢો વચમાં હાલતો હોય, દાઢ ભરતા ના હાલે, આમ ટૂંકમાં હારની પડખે દાઢો ના હાલે, રાપ ભલે નીકળી જાય હેઠેથી, પણ જો આ પાડું છે ને એ રેમાનિયામાં ના આવે. આ બધી માંડવીને પાડું છે જો છે ને, લુંદા ને લુંદા વાહ હેઠે પૂગીને તો આટલી પાડું વરી થઈ જાય. એટલે આ પાડ છે ને એ ટૂંકમાં રેમાનિયામાં ના તૂટે, રેમાની હેઠોથી નીકળી જાય રોગું અને દાઢો હરખો પડખે વયો જતો હોય દાઢ ભર, એટલે એ ઓલી રા પાડું હોય ને પાડવા એ બધો કપાતો જાય. એ ટૂંકમાં ખોટી પાડું હોય, હેઠો વિસ્તાર વધતો હોય, એ પાડ તૂટે ને એટલે માંડવી વનાકે લઈ જાય અને હાથી ટૂંકમાં એને ગણ કરે. એ એટલે જ આ બલો હાંકવો પડે આપણે, નકર રેમાની હાંક્યા હોય તો હાલે એવું કંઈ નથી. રેમાનિયામાં આમ ધોરિયા જેવું છે, વચમાં ચરેલો થાય ને બે વાહુ ધૂળ ચડાવે, અને આ હે ને પાટલું સરખું રેવલ રીએ, ટૂંકમાં સરખું જ રીએ એમ, દાઢમાં ધૂળ બહુ ચડાવે નહીં અને આમ એ ન ચડાવે બહુ, પાટલું સરખું રીએ. આજે આપણે બલી હાંકવાની છે.
હલો, સાડા નવ વાગ્યા અને મેં હે ને નેથી વધારે કામ ઉપાડી લીધું, ધૂંજાના લીધા હે. હમણાં હે ને જ્યારે એવા થયા ને એ મેં કઈ વડા હાડા બહુ એકદમ ત્યાં કહું ઘું કરીને એટલો ટાઈમ નથી, વડા હાડા જારા લઈ લઉં ને બધું લુઈ જડી ઝાપટીને પાછું મૂકી દઉં. આ એક રૂમ ચોખ્ખો કરી લીધો હે ને જારા બધીમાંથી ખેરી લીધા હે ને આ બધું સામાન હજી એમને પડ્યું, રૂમમાં પોતું હેઠું કરી લીધું અને આ બધીમાં જારા ઝટકી ઝટકી લીધા હે. હવે આ સામાન બધું લુઈને માલિકો મૂકીને વળી પાછા બધેમાં પોતા કરી જો હાવ ખાલી પડ્યું અટાણ સામાન બારું પડ્યું. આજ વેરું હે, કાલ તો વળી શું કામ હે અને પછી મેંની અગાહી કે કદાચ મેં આવી જાહે તો એ પછી તડકો ના હોય ને એટલે ધૂંધાણા કરવાની મજા ના આવે. આજ જો આ બધું હુઈકું હે વા. અને કોઈ ઓછાડું બધું હા ધોવાના હોય, ઓહિકાની કવર ને એ તડકો હોય તો સુકાઈ જાય, તો એક દિન બધું ચોખ્ખું થઈ જાય. હાલો હવે મને હે ને જાજુ વેરું હે નહીં, શાક રોટલાની ટેમ થાય ને ત્યાં બધું કામ કરી લઉં, પછી શાક રોટલા કરવાના જ રહીએ. ને બાપુ હે ને એ દાંતરાને આટો દેવા ગયા લીલુબેનને ત્યાં. આજ સવારે ઉહાણ નતું નાયા ને મેં કીમણી જાઉં તો ના હજી તો કીમણી પૈયા નથી, પણ નક્કી નમરે કીમણી અહીંયા જાય. આંગળી કે બકાલું શું ખાવું, કે તમારે હાટું જે ખાવું હોય ને બટેકા કે એવું લઈ આવી દઉં. હું કાંઈ કે દાંતરાણે જાય ઘૂમરો મારી આવું, માંડવી જોઈ આવું. કે બાપુ દાંતરાણે ગયા, હમણાં બટેકા લઈ આવી દીધા, બટેકા શાક કરું, પણ ઝટઝટ આ બધું જડી ઝાપટી મૂંચું નીચું મૂકી અને શાક વઘારી અને પછી પોતા કરી. અને રૂમમાં બધી વસ્તુ પડી હોય ને તો એમ ના થાય કે આટલી હાજી વસ્તુ છે, આ બધી કાઢીને એમ થાય કે આ રૂમમાં કેમ માય હે, જ્યાં જોઈને ત્યાં ભેહાણ ભેહાણ પડ્યું હે. હજી ઓલા રહોડું ને ઓલો રૂમમાં નો તો ચોખ્ખો કરવાનું બાકી છે, પણ એ હવે કાલ કે ઉલેદી કે પછી એક લઠો બધા રૂમ ચોખ્ખા ના થઈ રહીએ. એટલે ઓલા બે ત્રણ રૂમ છે ને એ બે રૂમ, આ બે રૂમ કરી લે, ઓલા બે રૂમ કાલ કીમણી જવાની થાય તો કાલ, નકર ઉલેદી. ફ્રીજ ને એ બધું હા ભેહાણ પડ્યું હે. એ બે દી ચાર્જ રાખું ને ઝટઝટ કરવાની તો બે ત્રણ દીમાં ધૂંજારા થઈ જાય કમ્પ્લીટ. પછી હાતમ ને જાતર ને આવીએ તે રીતે કેવી ભીડ હોય એનું કંઈ નક્કી ના હોય, એટલે ધૂંજારાનું કામ એક નીકળી જાય. એટલે નવરાત જેવું છે ને પાણી હાલતા નથી થયા, થોડાક દી વાર લાગશે અને મેં એ નથી તડકો એ છે. પછી ત્યાં કદાચ મેં નહીં આવે તો ત્યાં પાણી હાલતા કરવાનું થાય, એટલે ત્યાં લમણો વાર વેરું નહીં આવે. અને કદાચ તમને બહુ સંભળાતું નહીં હોય, આ બે પંખા ચાલુ હોય જો. હાલો હું મારે કામ કરવા માંડું હવે. ને માં કુમણે બેહવા ગયા અને આ હાથિયા કરવા ગયા, બેન ભણવા ગઈ અને હું આ કામ કરું છું.
હાલો, મારે હાથી હાંકવાનું હતું ને એ હાંકી અને આગળ આવતો રહ્યો. સાડા અગિયાર હવા અગિયાર હાંકી લીધું મેં. અહીંયા પૂગતા હતા સાડા અગિયાર પોણા બાર જેવું થઈ ગયું હતું. એટલે ભાદરે હાથીનું કામ કમ્પ્લીટ કરી આવ્યો. અને અહીંયા ઘેર છે ને ધૂમ જાને હાલે છે.
હું ને જારા હું ને જારા ઘેરવાના હાલે.
હે હા, ધૂમ
અને એને છે ને હાથી વાર લાગે પણ ચા ને તો ઘણી ખાવ્યા,
ના, એ તો મારે હાલી ગયું હતું. વાત એ તો કંઈ મૂકીને તો ના આવે કે.
નકર ખોટી થાય પછી તો કે હે ખાવાની ખાવાની તો હાલે.
ચામાં એવું હોય, આજ બાપુ આવ્યા નથી, બાપુ ગામ ગયા હે, દાંતરાણે ગયા ને, એ દાંતરાણે ગયા એટલે ચા લઈને આવ્યા નહોતા. એટલે પછી કંઈ અધૂરું મૂકીને તો આવત નહીં કંઈ, પણ તોય ટાઈમે હાલી ગયું. હવા અગિયાર હાંકી લીધું.
અમને એમ હતું કે અગિયાર વાગે આકી લે તો ત્યાં આવીને ચા પી લે.
તે અગિયાર વાગે હાંકી લીધું, પછી આ બધું હકેલીને તો વાર લાગે ને, પંદર મિનિટ એમાં નીકળી જાય. આજ બધો ઘર ને ઘર વખરી બધી બારી કાઢી નાખી છે, સાફ સફાઈ હાલે બધી.
અને એવા કરોળિયા છે ને
જારા અહીંયા ભાઈ અમારે આ બે મકાન હે ને નવા હે, એના પીઢિયા એવા ને એવા હે. અહીંથી આ બે જૂના હે, એને પછી હિતાવી વર્ષ થયા. જો એના પીઢિયા આવે હે ને ફાટે હે.
બધા ફાટી ગયા, બધા ફાટી ગયા.
જો ને બધા પીઢિયા હે ને ફાટી ગયા બધા, જરા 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 જરા, અમુકમાં વધારે તૈડું પડી ગયું હે. અમારે જૂના મકાન છે ને એમાં બનાવ્યા ને તેથી કોઈ દી ટીપું પાણીનું કોઈ દી નહીં, એટલે નહીં, હક્કરનું ટીપું નહીં. હવે આ પીઢિયા તૈડે ને પછી પડે તો એની વાત અલગ છે, બાકી હજી સુધી પડ્યું નથી પાણી કોઈ દી.
નકર છે ને ધ્રાબો દીધેલ છે અને ધ્રાબો ફૂટેલ નથી.
માને હાલે હે માળા બનાવવાનું, જો આવી રીતે બનાવે.
કડિયા કામ
જો
માડા
આ તો ઠીક બની ગઈ છે તુલસીની માળા.
પોરવી લીધી.
હવે દોરો લઈએ ને એમાં પારા પુરવતા જાય. આવી હોય જો.
તુલસીની કંઠી જે પહેરો ને એને ધરમ થાય. કોઈ જોતી હોય તો લઈ જાજો, આપણે ફ્રીમાં દઈ છે.
હમ આવી રીતે પારા પુરવતા જાય.
તો કઠણ હોય હો ભાઈ, કોક જ પોચો હોય ને કઠણ હોય.
હમ
એમાંય બધા એકઠા કરીને પોરવવાના હોય. જો અમુક હોય
ઝીણો હોય, જાડો હોય.
જો આ ઝીણા હોય એ ઝીણી કરી.
હમ પછી જેવા પારા હોય એ અલગ અલગ.
હા, અલગ.
આ પારા અલગ રાખ્યા છે, થોડાક જાડા, આ થોડાક ઝીણા, પછી એથી ઝીણા, એથી જાડા, એવી રીતના હોય.
આ એથી જાડા છે, આ એથી જાડા છે.
જો આ એથી જાડા
આ ઝીણા ઝીણા આ મોતી પરવાની હુઈ આવે ને, ઝીણા મોતી પરવાની, એમાં પોરવા હે.
આવી રીતે બનાવે. જો
કાલ તો ઓલે દી નવરા આવીએ ને તો રહોડું ધોવા તૈયાર છે.
તો
ધોવું બધું સામાન બારું કાઢી.
તો હું હે તોય નાખજો. આણંદ પરબારી હે ને હરદી થાય. એક તો એલર્જી,
ફૂલ મૂંગો રાખ્યો હે, પણ શું થાય, ફૂલ મૂંગો રાખ્યો હે.
એક તો એલર્જી છે ને તો એ પાછું જરા ને એલર્જી. હા, આમ જરાક આમ ક્યાંક અડે ને આમ ઉઘાડામાં
ભેહું ચારો નાખવા જાવ ત્યાં જારું વડી જાય તો પગ હળદી થાય.
છીકું ચાલો.
હમ
રૂંઢાના ચાર વાગ્યા હે અને બપોર મોરે ધૂળ જરા હાલતા હતા. અટાણે એ જ હાલે ધૂળ જરા વાળે. માં બેઠા બેઠા એનું કામ કરે છે, ઓલી તુલસીની માળા બનાવે છે. એ હે ફોન ને બધું આગળ તોરણમાં રહી જાય. બપોર મોરે હે ને ઘરના ધૂળ જરા હાલતા હતા, અટાણે રસોડાના હાલે
જય શ્રી કૃષ્ણ.
પાછા.
રસો
હાલે તો હાલે, તને એમ કે હવાર થયું લાગે.
આજ મગજ કામ નથી કરતો. આજ છે ને ખાલી અટાણે તો ફ્રીજ જ ચોખ્ખું કરું હું, બાકી ધોવું હે,
આખી હે રસોડું ધોવાની ખાસ જરૂર હે. એમાં શું હે, આ બધો ચીકાશ છે ને.
ધોવું હે તો ઓલા બધામાં તો રોગ હું થઈ જાય તો હાલે.
હવે ઓલો એક ધારિયાનું કામ હાલતું હતું ને તેની વાત થતી હતી રસોડું અમારે બનાવવાની
રહોડું તો લગભગ મને બહુ આપી દેવું.
ટૂંકમાં આમાં ને આમાં, પણ હવે ખર્ચો વધી ગયો એટલે રસોડું રહી ગયું. રસોડામાં આપણે મસ્ત બનાવવાનું હોય હવે આવતે વિચારી.
આવતે ને મને બહુ આવે ને તે
અરે તારે આવેલું છે તો આપણે કઈ જરૂર બનાવવાની?
હાયલું તો એક દી નથી જતું, પણ પછી કામ ના આવે.
તું કેવો ને કઈ કહેવાય બનાવી જ દેજો.
ના બનાવવું છે.
એ લાદી ચોડી દે ને પ્લેટફોર્મ બની જાય. તો આ હે ને બધું ખાલી લાદીમાં આમ ગાભો ફેરવે ને તો એ ટૂંકમાં ચોખ્ખું થઈ જાય ને આમાં બધું ચોંટી જાય એમ. બધા કલર આપણે કઈ કર્યો? પરવા કર્યો ત્રીજું વરસ?
આ ત્રીજું વરસ હાલે હાલે છે.
હા, ત્રણ વરસ થયા કલર, ત્રીજું હાલે. આટલી વારમાં જતા દીધીયું ને હા. પણ એ તો રસોડામાં સ્વાભાવિક છે કે આ બધું તેલનો ચીકાશ ને ધુવાળા ને બાષ્પીભવન ને જે બધું હોય એ બધું આમાં આમાં બીજે જોયું કે હજી ધુવાળા તો ઓછા થઈ ગયા ગેસ ને થતા, હાવ કારું મહ કરી નાખે. પણ એ પ્રમાણે અટાણે ના થાય હવે કારું, પણ આ ચીકાશ ને એવું બધું બહુ થાય. એ તમારા કોમેન્ટ આવતા કે આ ઘોડો હે ઠામણા રાખવાનો હેઠો, હા ઊંચો ટેરવાનો હોય.
કે ઊંચો ટેરવાનો હોય એ વાત સાચી છે. ઊંચો ટેરવાનો હોય. અમારા લગ્ન થાય તે દીનો અમારા રૂમમાં હતો, ઊંચો ટેરવાનો હતો. પછી આ રહોડામાં આવ્યું ને બધું ઝીણકા રહોડામાં માતો ને પછી તે દીનો હેઠો હોય ને, હેઠો હોય એનું કારણ એ કે અમારે છે ને ક્યાંય ચૂકવું બેસે નહીં,
આમાં ટૂંકમાં આપણે ચૂક બેહાડવી હોય ને તો ધ્રીલ જોઈ, રોગી ચૂક તો બેહે જ નહીં.
રીલ ને બધું જોઈએ ને અમારે તો કઈ નક્કી ના હોય. ઓશિકતા નો હણ આવે તો હાલો લાદી ચોડવી છે રહોડું બનાવવું તો બનાવવા માંડે તો પછી હેઠો રાખી દીધો.
આમ નામ રાખી દીધો. ઠામણા તો તોય સાચવે હે ને, નકર ખરેખર તો આમ ઊંચો ટેરવાનો હોય, એમાં સાચી વાત તમારી. પણ અમે એમને પછી રાખી દીધું કે આમાં લાદી ચોડવાની થાય તો પછી નિરાતે બધું વ્યવસ્થિત ગોઠવા એ પ્રમાણે કરવાનું, બાકી આગળ તો આમને રાખી દીધો. આજ અમારે છે ને હવામાનમાં પલટો થોડોક આવ્યો છે, ટૂંકમાં વાદળા થાય છે અને છાંયો થઈ ગયો છે. કંઈક કંઈક વળી છાંટા આવે નોર્મલ હો, નોર્મલ છાંટા, આમ ખબર ના પડે પણ આમ બહાર આવે તો ખબર પડે એવા નોર્મલ છાંટા આવે. અને બાકી જો છાંયો થઈ ગયો હોય, હા આવા વાદળા હે ક્યાંક આવું ઘાટું થઈ જતું હોય અહીંયા વધારે જતો હોય. બાકી હમણાં નામી વરાપ રહી, તડકો નામી રહ્યો બે ત્રણ ચાર દી ઉમતા પાંચક દી થઈ ગયા, પાંચમો દી છે છાંટા બિલકુલ નથી આવ્યા ને એને પાંચ છ દી થઈ ગયા આમ તા. આજ હવે વળી પાછું હે ને બધું પકડાય છે. એ હે ઓગણીસ તારીખેથી આપણે બીજી સિસ્ટમ આવે, હવે એમાં વરસાદની જરૂર પડી જો કે જો હે જ વરસાદ તા બે ચાર દીમાં આવવો જ જોઈએ, પણ માહોલ થઈ ગયો હે વરસાદ જેવો એટલે લાગે કે આવી જાય. હાલો કાલ તો હે ને વેરું નહોતું આવ્યું, નાહી લીધું તો એમનું આજ ટાઈમ છે કે એમનું જવું નથી એટલે વાળ કપાવી આવું, દાઢી બાઢી કરાવી આવું તો એ કામ નીકળી જાય. હું હે ને વાળ દાઢી કરાવવા ગયો હતો એ બધું કરાવી આવ્યો. જો કોઈ નાહ્યો તો હતો કાલે જ, પણ તોય માથું પાછું ધોવું જોઈએ વાળ કાપ્યાથી, અને ઢીલુંને છૂટવાનો ટાઈમ થઈ ગયો છે.
કેવું માસૂમ કેવું લાગે, જો કેવું જોઈએ આખડીમાં છોડવા જાય એટલે આ કૂદ કે થાય છૂટવું ને કઈ નું મને બર કે હું ફરિયામાં આમ આડાવરો થાવ ને એટલે ભણે તું કહેવાનું એમ થાય અહીંયા આવવાને મને છોડ નહીં છૂટવું ને, હે છૂટવું ને છૂટવું હમ લપડું લપડું થાય. જ જ જ જ જવું પડું જવું પડું જરવા નહીં જરાય વારી ના થાય. તારો વ્લોગ બને છે, જરાક ધીરું રે. હાલો હવે એને છોડી મૂકું. સાડા આઠ વાગ્યા છે અને અમારે હવે કરવા છે યારા. આજ બેન કરે છે રોટલી. કેટલી ગઈ? એક જ કે એક કઈડી છે બેને. આજે રોટલી ગળી હતી, એક રોટલી ગળી છે બેને. પલક આયા હે, રોટલી ગળે હે.